તો રાજકોટમાં પુત્રના પ્રેમ સંબંધના કારણે પિતાએ આપઘાત કરી લીધો છે. પુત્રીના પિતા અને ભાઈએ બળજબરીપૂર્વક 10 લાખ રૂપિયા પડાવ્યા. રાજુ રોકડ અને સંજય રોકડના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. પ્રેમ સંબંધના કારણે રાજુ રોકડની પુત્રીની તૂટી હતી સગાઈ. સુરેશ ટીંબડિયાના પુત્ર અને રાજુ રોકડની પુત્રી વચ્ચે પ્રેમ સંબંધ હતો. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે જોડાયા છે. મયુર, પુત્રના પ્રેમ સંબંધના કારણે પિતાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો.
જી બિલકુલ, સુરેશ ટીંબડિયા નામના કારખાનાદાર છે તેમણે આપઘાત કર્યો છે. રાજુ રોકડ અને સંજય રોકડ નામના પિતા પુત્રના કારણે આપઘાત કર્યો હોવાનું હાલ સામે આવ્યું છે. કારખાનામાં ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. રોકડના પિતા પુત્ર દ્વારા 10 લાખ બળજબરીપૂર્વક પડાવવામાં આવ્યા હતા. સાથે સાથે સુરેશ ટીંબડિયાના પુત્ર અને રાજુ રોકડની પુત્રી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું પણ સામે આવ્યું હતું અને પ્રેમ સંબંધના કારણે રાજુ રોકડની પુત્રીની તૂટી સગાઈ જે છે તે તૂટી હોવાનું સામે આવ્યું છે અને તેમને લઈને માનસિક ત્રાસ અને હેરાનગતિ કરતા હોવાના કારણે આપઘાત કર્યો હોવાનું હાલ સામે આવ્યું છે.
આભાર માહિતી માટે.